ફિરકી લાવ્યો સુરત થી, હવે જો તારું ઉપાડવું જ નહીં. આ સહન શક્તિ નહીં પવન વિના.
કાઈ પતંગ કાપ્યું કાપ્યું, આ લાવડિયા લૂંટી દે.
મેં ના પાડી.
મારી સમજે.
આ કેન નો લૂંટવા આવ્યો, એકા પતંગ તો આવતું જ નથી. એટલે આ કટાય ન કર. હે, એક કપાડો આવશે હો, આવશે.
આવું
આ તો કૂતરો.
હોળી અહીંયા.
ઓય બાપા, બચાવો. ઓય બાપા, ઓય માડી, ઓય માડી. આ મેં ઉજ્યા, એ ભુજિયા, એ પજ્યા, એ કર્યા, આવો, મને કૂતરું કરડી ગયો.
પતંગ કા ફાડી નાખી
લા, મેં નથી પડી બાપા.
તે કાઢિયા ફાડી.
મેં ન પડી.
અરે સાંભળ્યું? અરે ઓલો લાવડિયો ન બોલતો? હા.
હા, નહીં.
અરે તો કાંઈ થયું હે, હાલો તો. હું છું એ
મારી માએ કૂતરો પીડો.
લઈ આને લોહી નીકળે જો. એ આને શું થઈ ગયું? આને હેઠું મોઢું લાગી દીધું જો. લઈ આને કાંઈ થઈ ગયું હવે.
આ તો ઓલા
ભાઈ ભાઈ,
આ મોય.
મારું બેટું, આ છોકરા કઈ વારના પતંગ ઉડાડવા ગયા છે પણ હજી ન આવ્યા. આને નિશાળ નહીં જવાનું હોય? એટલે આ છોકરા કેમ દોડા દોડા આવે છે? એટલે આ છોકરા કેમ દોડા દોડા આવ્યા?
આ બાપુ, ઓલા લાવડિયાને કૂતરું ખડ્યું તે આના કેટલું લોહી નીકળતું તું.
રાહુલિયન કૂતરો કરડી ગયો અને એ ક્યાં કરે છે?
હા, એ ઓલા બેઠો તો હમણાં લાવડિયાને કરડી જાય.
એવું છે તો રાહુલિયો આને કરડી જાય, એને એવું તો શું થઈ ગયું?
હા, શી ખબર, એવું કૂતરું આવ્યું તું, એ પતંગ લૂંટતો હતો ને તેને કાઢીને વહી ગયું.
એ તમારું ડોહું વાયરસ વાળો કૂતરો હશે, એ હેને વાયરસ કરી નાખે મોઢામાં. હાલો દેવી.
બાપુ, તમે એકાદો ધોકો લાગ્યો.
હા, ધોકો લેતા જાવી બાપા. અને તમને ના પાડી છે કે પતંગ ઉડાડવા ન જતા, તોય તમે પતંગ ઉડાડવા જાઓ છો. હાલો, આ ધોકો લઈ લીધો.
હે છોકરા, કે બાજુ છે?
આમ બેઠો તો.
આમ છે?
હા.
હાલો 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 હાલો. હે છોકરા, એ બીજું કઈ ફતવા નતો કરતો ને?
બોલો બાપુ. ના, એ આમ આમ કરતો ખાલી. હા, હમણાં અમને તઈને ખાઈ જતા આમ કરીને, આમ હા કરીને આમ ખાઈ જતા હમણાં.
એમ કરવા માંડ્યો છે?
હા,
તો તો એ નક્કી જ વાયરસ વાળો કૂતરો હશે.
અને એનું મોઢું બીજું થઈ ગયું છે.
હે?
હા,
હાલો હાલો હાલો, ક્યાં છે? ઓલા સાહેબના ફોન આવે છે કે છોકરા ભણવા નથી આવતા અને તમે નકરા પતંગ ઉડાડવામાં જ પીડ્યા છો. બોલો, પણ આ રાહુલિયો છે ક્યાં?
એ આના આમ આગળ થોડોક બેઠો તો.
એ ક્યાંય જડતો જ નથી. એટલે આમ જો તો રાહુલિયો તો આમ આલ્યો આવે છે અને એનું મોઢું કેવું થઈ ગયું આમ જોવો તો.
લે,
નક્કી આને હે ને વાયરસ વાળો કૂતરો જ કરડી ગયો લાગે. હાલો, આમ તો જો આનું મોઢું કેવું થઈ ગયું છે. આને નક્કી ઓલો વાયરસ વાળો કૂતરો જ કરડ્યો લાગે છે. એમ એવું આને કૂતરો ક્યાં કણે કરડ્યો તો?
આના પગે.
પગે કરડ્યો તો. એટલે હા, આમ તો જો પગે કેવડું મોટું બટકું ભરી ગયો છે. આમ જો કેમ કરે, આ ઘરી ગયો, આ ઘરી ગયો, આપણને કરડી જશે. એ ભાગો, નકર આ હે ને આપણને કરડી જશે. ભાગો. હા હા, પીતોય પાણી.
બાપુ, હું પાણી પીતો હોઉં.
આપણે છે ને ડોક્ટરને ફોન કરી દઈ કે તમે જલ્દી આવો અને અમારા છોકરાને હે ને અડકાયો કૂતરો કરડી ગયો અને મોઢું હે ને બહુ બીજ બાઈકનું થઈ ગયું છે. ફોન કરી દો. એ હાલો ડોક્ટર સાહેબ, એ અમારા છોકરાને હે ને હડકાયો કૂતરો કરડી ગયો, એ તમે ગાયો ગા આવો. એ હા. એટલે આ કેમ મોઢું નીચું કરી ગયો? એ કાઢિયા, આમ જો આનું મોઢું કેવું થઈ ગયું. હાલ ભાગી જાવી.